Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
તલોદ ખાતે મધ્યાહન ભોજન યોજના દ્વારા કુકિંગ સ્પર્ધા યોજાઈ. પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના અંતર્ગત સ્પર્ધાનું આયોજન થયું, જેમાં તલોદ મામલતદાર આશાબેન જોશી, ના મામલતદાર કેવલભાઈ, બીઆરસી વિજયભાઈ, આઈસીડીએસ સુપરવાઇઝર શર્મિષ્ઠાબેન, સીડી પટેલ, આચાર્ય સુરેખાબેન, મધ્યાહન ભોજન યોજના તલોદ પ્રમુખ વિક્રમસિંહ તેમજ સુખદેવસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા હતા. સ્પર્ધાના અંતે પ્રથમ નંબર વાણિયા છાયાબેન, દ્વિતીય નંબર જયસ્વાલ બીજલબેન, તૃતીય નંબર જયસ્વાલ ચારુલબેન રહ્યા હતા. મનોજ રાવલ સાથે Satya Vichar News, તલોદ.